નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE અને હું છું જીગર. મિત્રો, ઓફબીટમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમારે તમારા સગા કે મિત્રના લગ્નમાં કંઈક નોખું જ પહેરવું હોય તો આજનો આ એપિસોડ જોવો જ રહ્યો. વસ્ત્રપરિધાનની વાત હોય ત્યારે રનિંગ ફેશનમાં સાવ કોમન થઈ ગયેલા dress કે સાડીનો ઉપયોગ કરી શકો છો. એક ઉદાહરણ તરીકે એક યુવતીએ સહેલીના વિવાહમાં તેની બધી જ બહેનપણીઓએ મોંઘાદાટ dress ખરીદ્યા ત્યારે તેણે પોતાની મમ્મીનું બનારસી સેલું શોધી કાઢ્યું. ક્યાંક ક્યાંકથી ફાટી ગયેલા સેલાનું ભરચક પલ્લુ ખાસ્સું મજબૂત હતું. તેણે દરજી પાસે જઈને આ પાલવમાંથી કોર્સેટ સીવડાવ્યો અને પછી તેની સાથે શોભે એવી પ્લેન sadi ખરીદી, તેમાં ટંકાવી લીધા. સખીના લગ્નમાં સહેલીઓના જૂથમાં એકદમ નોખી તે તરી આવી. જે રીતે જૂની સાડીઓનો ઉપયોગ કરીને સાવ સસ્તામાં નવો dress બનાવી લીધો, તેવી જ રીતે તમે પણ તમારી જૂની sadi કે પુરાણા ડ્રેસમાં થોડો ફેરફાર કરીને તેને નવો લુક આપી શકો છો. બનારસી અથવા કાંજીવરમની સાડીમાંથી ચણિયાચોળીને બદલે ચોળી અને પેન્ટ સીવડાવી શકો છો. તેની ઉપર પહેરવા એક સરસ મજાની ઓઢણી પણ ખરીદી શકો છો. તેવી જ રીતે તેમાંથી કુર્તો સીવડાવીને તેની બોર્ડરના રંગનું ચૂડીદાર સીવડાવી શકાય. આ ચૂડીદાર કુર્તા સાથે તેના મુખ્ય રંગ જેવો એકદમ પારદર્શક દુપટ્ટો ખરીદી શકો છો. આ દુપટ્ટાની બંને બાજુ અથવા ચોફેર સાડીની બોર્ડરમાંથી નીકળેલી જરીની પટ્ટી પણ લગાવી શકો છો. પ્રસંગોપાત પહેરવા માટે મીડી બિલકુલ ન ચાલે, પણ તમારી જૂની મીડીને નવો લુક આપીને નવો dress બનાવી શકાય. હમણાં ખુલતી ઘેરવાળા અથવા તો અમ્બ્રેલા પેટર્નની કુર્તી ટ્રેન્ડમાં છે. જૂની મીડીમાં સરસ મજાની લેસ લગાવી લો, સાથે જ એવા જ રંગનું અથવા વિરોધાભાસી રંગનું ચૂડીદાર સીવડાવી તેની સાથે ચૂડીદારને મેચ થાય તેવો પારદર્શક દુપટ્ટો ખરીદી લો. લગ્ન કે પરંપરાગત પ્રસંગે આ મીડી ચૂડીદાર અને દુપટ્ટા સાથે પહેરો, જ્યારે ઇવનિંગ પાર્ટીમાં તેને માત્ર મીડી તરીકે જ પહેરી શકાય. ડિઝાઇનર સાડીઓની નવી fashion વચ્ચે તમારી જૂની ટીકીવાળી sadi પહેરવાની ઈચ્છા ન થાય તો તેમાંથી ફૂલ લેન્થ મરમેડ એ લાઇન સ્કર્ટ અને બ્લાઉઝ સીવડાવી શકો છો. સરસ મજાનો પાર્ટી dress તૈયાર થઈ જશે. કપડાં સીવડાવતી વખતે કપડું કે લેસ વધે તો તેને સાચવી રાખો. વિવિધ જાતના કપડાં અને લેસ એકઠા થઈ જાય પછી તેમાંથી સ્કર્ટ સીવડાવીને વચ્ચે વચ્ચે લેસ નખાવી શકાય. જો પ્રિન્ટેડ કપડું હોય તો તેની ઉપર એક તરફ કોઠામાં આડી પ્રિન્ટ અને નીચે ઊભી પ્રિન્ટવાળું કપડું વાપરીને વિવિધ રંગી કુર્તી બનાવી શકાય. આ કુર્તી જીન્સ અથવા લેંગીસ સાથે પહેરી શકાય. પ્લેન મીડીના ઉપરના ભાગમાં સિક્વન્સ લગાવીને તેને નવો લુક આપી શકાય. આ નવો લુક ધરાવતી મીડીનો ઉપયોગ પાર્ટીમાં પણ કરી શકાય.
આ સિવાય જૂની સાડીમાં કંઈક વર્ક કરેલું હોય તો તેને મીડીના ઉપરના ભાગમાં લગાવી દેવાથી પણ મીડીને નવો લુક મળી શકે છે. નવરાત્રિ જેવા તહેવારો દરમિયાન કે પછી લગ્ન પ્રસંગે આયોજનમાં આવતા દાંડિયા રાસના કાર્યક્રમમાં બાંધણીના ચણિયાચોળી સૌથી સુંદર દેખાય છે. આને માટે જાજો ખર્ચ કરવાની જરૂર નથી. ઘરમાં જૂની બાંધણી અથવા ફાટી ગયેલી બાંધણીમાંથી ઘેરદાર ઘાઘરો સીવડાવીને તેમાં નીચે જરીની બોર્ડર મુકાવી દો. ચોળીમાં ભરચક વર્ક કરાવી લો અને ઓઢણીમાં ચણિયા જેવી જ બોર્ડર મુકાવી શકાય. જૂની સાડીની બોર્ડર કાઢીને નવી પ્લેન sadi પર લગાવી દો. તેની સાથે નોખી પેટર્નનું બ્લાઉઝ સીવડાવીને આ sadi સાથે ફેન્સી જ્વેલરી ધારણ કરી શકાય. પંજાબી dress કોમન થઈ ગયું હોય તો પાયજામો અને દુપટ્ટો એ જ રહેવા દો, માત્ર અલગ તરી આવે એવો કુર્તો સીવડાવી શકો છો. એક નવો dress તૈયાર થઈ જશે. તેવી જ રીતે હમણાં લેગિંગ્સની fashion પૂર બહારમાં ખીલી છે, ત્યારે માત્ર બ્લેક અને વ્હાઇટ લેગિંગ્સ ખરીદીને તેની ઉપર પહેરવા માટે જૂની સાડીમાંથી કુર્તી સીવડાવી શકાય. અને આવા અનેક પ્રકારના મિક્સ એન્ડ મેચ કરીને જૂના વસ્ત્રોનો નવો લુક આપીને તમારી આવડત પ્રદર્શિત કરી શકાય છે. કબાટના ખૂણામાં પડેલા dress સાડીનો ઉપયોગ થઈ જશે. નવા dress કરતાં અડધાથી પણ ઓછી કિંમતમાં નોખો dress તૈયાર થઈ જશે અને લોકો તમારી આવડતના વખાણ કરશે તે અલગ. આપણા ઘરમાં તૂટેલી વસ્તુઓ, કચરો તેમજ ફાટેલા કપડાં એકત્રિત થતા હોય છે. કેટલાક લોકો તેને કચરો સમજીને ફેંકી દે છે, જ્યારે કેટલાક તેને બંડલ બનાવીને ઘરના કોઈ ખૂણામાં રાખે છે. પરંતુ શું તમે જાણો છો કે તમે આ ફાટેલા જૂના કપડાથી ઘરે કેટલીક ઉપયોગી વસ્તુઓ પણ બનાવી શકો છો? આવો જાણીએ તે કેવી રીતે બની શકે. જો તમારી પાસે ઘણા જૂના કપડાના ઢગલા થઈ ગયા છે અને તમને ખબર નથી કે તેમની સાથે શું કરવું, તો ચિંતા કરશો નહીં. તમે તે જૂના કપડાનો ખૂબ ઉપયોગ કરી શકો છો. હા, તમે જે કપડાને નકામું માનો છો અને પોટલામાં બંધ કર્યા પછી તેને ઘરમાં કોઈ ખૂણામાં મૂકી દો છો, એ જ જૂના કપડાં તમારા માટે ખૂબ ઉપયોગી છે. જો તમારી પાસે જૂની ટી શર્ટ, કુર્તા, દુપટ્ટા, sadi જેવા કોઈ કપડાં છે, તો પછી તમે તેને cushion cover, bed cover, baby blanket અથવા તો ડોરમેટ બનાવવા માટે કરી શકો છો અને આ જૂના કપડાને પણ નવો દેખાવ આપી શકો છો. તે તમારા માટે પણ ઉપયોગી થશે. ઘણી વખત એવું બની છે કે જીન્સ પહેરતી વખતે ઘૂંટણની આસપાસ ફાટી જાય છે. આવી સ્થિતિમાં તમે રદ્દી તરીકે ફેંકી દો છો, પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે ફાટેલી જીન્સ તમારી શૈલીમાં ફ્લેર ઉમેરવાનું કામ કરી શકે છે? હા, તમે જૂની પેન્ટ કાપી અને નવા શોર્ટ્સ બનાવી શકો છો. આ માટે તમારે જે કરવાનું છે કે તમે તમારા જીન્સના નકામું અલગ કરીને તેના ઉપલા ભાગને બહાર કાઢી શકો છો અને ત્યાર પછી તે તમારા ઉપર નિર્ભર છે કે તમે શું તેને શોર્ટ્સ બનાવવા માગો છો અથવા તો જીન્સ ફક્ત પગ નીચેથી ફાટેલી છે તો તમે ક્યુલોટ્સ પણ બનાવી શકો છો.
તમારી પાસે ઘણી સાડીઓ હશે, તેમાંથી કેટલીક તમારી પ્રિય પણ હશે, કેટલીક તમે પહેરવાનું પસંદ કરતા પણ નહીં હો. આવી સ્થિતિમાં તમે મોટે ભાગે તે સાડીઓ કોઈ ખૂણામાં રાખો છો, પરંતુ હવે જો તમે ઈચ્છો તો તે સાડીઓ યોગ્ય જગ્યાએ મૂકી શકો છો. રેશમની સાડીઓનો પલ્લુ ખૂબ જ સુંદર હોય છે. આવી સ્થિતિમાં તમે સાડીનો પાલવ કાઢીને ટેબલ પોઝ બનાવી શકો છો. તમારે આ કરવાનું છે કે તમારી સાડીનો પાલવ કાઢો અને બાકીની સાડીને બીજી બાજુથી મિક્સ કરો. હવે તેને બધી બાજુઓથી સારી રીતે સીવી લો. હવે તમારો ટેબલ પોઝ સંપૂર્ણપણે તૈયાર છે. તમે ઘરે પડેલા જૂના પોશાકોમાંથી આઈડિયા લઈને તમારા સોફા માટે નવા ગાદી કવર બનાવી શકો છો. હા, તમે તમારા ગળાથી નીચે કાપીને તેને અલગ કરી શકો છો. આ પછી દાવોની બંને બાજુથી કાઢો અને પછી તમારી પાસે કોરી કટ સ્લીવ્સ ફેબ્રિક્સ હશે. આ પછી ગાદલાના કવરનું માપ લો અને કાપડને બે ટુકડામાં વહેંચી લો. પછી એકસાથે ચાર ગોળ સીવવા અને પાછળથી બાજુનો એક ભાગ ખુલ્લો છોડી દો. હવે તમારો ગાદીનો ટોન સેટ થઈ ગયો છે. તમે તમારા ન વપરાયેલા દુપટ્ટાથી ઘરના વિવિધ દરવાજા માટે ડોરમેટ્સ બનાવી શકો છો. આ માટે તમારે જે કરવાનું છે તે છે કે તમે તમારા દુપટ્ટાને એક લાઇનમાં કાપી દો, પછી તેને ધીમેથી ફોલ્ડ કરો અને એક વર્તુળ બનાવી દો. એકસાથે તૈયાર ઘણા ગોળ બનાવો અને તેને ફૂલના આકારમાં તૈયાર કરો. હવે જો તમે ઈચ્છો તો તમે તમારા ડોરમેટ પર થોડો સ્ટાઇલિશ લુક આપવા માટે તેની આસપાસ દુપટ્ટાના અન્ય ટુકડાઓ ઉમેરી શકો છો. આ રીતે તમારું ડોરમેટ તૈયાર થઈ જશે. જો તમારી આસપાસ કોઈ જૂનો dress પડેલો છે તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તમે તમારા ડ્રેસની ટોચ કાપી નાખી અને ખુરશીની બેઠક કાઢીને તે માપી લો. આ પછી જ્યારે તમે સંપૂર્ણ ખાતરી થાય ત્યારે સીટને કપડાની અંદર મૂકી દો અને તેને બધી બાજુથી સીવી દો. બાકીના કાપડને આકર્ષક કાપીને તેને અલગ કરો. હવે તમારું સીટ કવર સંપૂર્ણપણે તૈયાર છે. મિત્રો, આજના ઓફબીટમાં વેસ્ટમાંથી બેસ્ટ અને જૂના કપડામાંથી નવું કેવી રીતે કરી શકાય તે નિહાળ્યું. મિત્રો, ફરી મળીશું રોચક જાણકારી સાથે. નમસ્કાર.